DAHOD ની લીમખેડાની મોડલ સ્કૂલમાં ઝેરી સાપ નીકળતા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો. વિદ્યાર્થીઓની હાજરીમાં ઝેરી સાપ પકડતા વિદ્યાર્થીઓના જીવ સાથે ખિલવાડ. આચાર્ય ગોપી પટેલે વિદ્યાર્થીઓના જીવ સાથે ખિલવાડ કર્યો હોવાનો ગામ લોકોનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓને કમ્પાઉન્ડમાં ઊભા કરીને ઝેરી સાપને એક વ્યક્તિ દ્વારા બહાર કાઢવામાં આવ્યો. સાપ વ્યક્તિના હાથમાંથી આકસ્મિક રીતે છૂટી જાય અને ભાગવા લાગે અને વિદ્યાર્થીઓને ડંખ મારે તો જવાબદારી કોની? આ બે જવાબદાર આચાર્ય સામે કડક પગલાં ભરવાની લોક માંગણી ઉઠવા પામી છે. અગાઉ પણ એવો જ એક કિસ્સો સામે આવ્યો હતો. આ સ્કૂલમાં થોડા દિવસ પહેલા ગ્રામ મોડર્ન સ્કૂલના કમ્પાઉન્ડમાં ચાલતી જીએલઆરએસ સ્કૂલની 100 જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી હતી, જે ઘટનાની તપાસ હાલ ચાલી રહી છે. ત્યારે વધુ એકવાર આચાર્યની ગંભીર બેદરકારી સામે આવી. આખરે શાળાના આચાર્ય કેમ વિદ્યાર્થીઓના જીવ સાથે ચેડા કરી રહ્યા છે કે પછી રમી રહ્યા છે રમત, એ પણ એક સવાલ છે. ગંભીર રિપીટ, ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓના જીવનની કોઈ કિંમત નથી કે શું? એક વ્યક્તિ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કરતા આ ઘટના સામે આવી. રાજ્ય સરકાર ક્યારે જાગશે અને આવા રિપીટ, રાજ્ય સરકાર ક્યારે જાગશે અને આવા બેદરકાર આચાર્ય સામે ક્યારે પગલાં ભરશે, એ પણ એક સવાલ.